પાનધ્રો ખાતે જીએમડીસીના 62મા સ્થાપન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે ગુજરાત રાજ્ય ખનિજ કર્મચારી સંઘ દ્વારા પાનધ્રો ગામે ગૌશાળામાં ગાયોને લીલા ચારાનું વિતરણ કરાયું હતું. ગુજરાત રાજ્ય ખનિજ કર્મચારી સંઘ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. જીએમડીસીના કર્મચારીઓ તેમજ ગ્રામજનો સાથે રહીને જીએમડીસીના 62મા સ્થાપન દિવસ નિમિત્તે ગાયોને લીલા ચારાનું વિતરણ કરી ઉજવણી કરાઈ હતી. તેમજ ગઢસીસા પ્રોજેક્ટ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ નરેન્દ્રસિંહ સોઢાએ જણાવ્યું હતું કે સંસ્થાના સહયોગથી દર વર્ષે મેડિકલ કેમ્પ સહિત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે.
કે જીએમડીસી નિગમ, આપણે સૌ પરિચિત છીએ જીએમડીસી નિગમથી. 15 મે એટલે જીએમડીસી નિગમનો સ્થાપના દિવસ છે. તો આ પાવન પ્રસંગે, આ શુભ દિવસે અમારી સંસ્થા એટલે જીઆરકેકેએસના માધ્યમથી સૌ અધિકારી, કર્મચારીઓ અને ગ્રામજનોના સહયોગથી પાનધ્રો ગામની ગૌશાળાઓમાં લીલા ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ગઢસીસા પ્રોજેક્ટ ખાતે પણ મેનેજમેન્ટના સહકારથી અને સંસ્થાના સંકલનથી બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યું છે. આવી જ રીતે અમારી સંસ્થા છે જીઆરકેકેએસ, ગુજરાત રાજ્ય ખનિજ કર્મચારી સંઘ, એ સેવાકીય કાર્ય પણ કરતી હોય છે. શિયાળામાં ધાબળાનું વિતરણ કરવું, દિવાળીએ પાવન પ્રસંગે જરૂરિયાતમંદોને મીઠાઈઓ આપવી, ફટાકડા વેચવા વગેરે જેવી પ્રવૃત્તિઓ છે. વૃદ્ધાશ્રમમાં મેડિકલ કેમ્પ કરવા, એ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. તો આજનો આ પ્રસંગ હતો જીએમડીસીનો સ્થાપના દિવસ. આપ સબને ખૂબ ખૂબ શુભકામનાઓ.